વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી નવમો સેવાસેતુ કાર્યક્રમ કિસનવાડી યુપીએચસી ખાતે યોજવામાં આવ્યો જેનો પ્રારંભ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ દીપ પ્રગટાવીને કર્યો હતો શહેરી વિસ્તારના લોકો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ તેમના ઘર નજીક મળી રહે તે માટે નવમો સેવાસેતુ કેમ્પ કિશનવાડી યુપીએચસી સેન્ટર ખાતે યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે સ્થળ ઉપર સોળ જેટલી વિવિધ સરકારી યોજનાઓના સ્ટોલ્સમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા હતા આ કાર્યક્રમ વિવિધ સરકારી યોજનાઓના લાભો મેળવવા બાકી રહેલા શહેરીજનો તેનો લાભ લઈ શકે તે માટે યોજવામાં આવ્યો છે જેમાં આરોગ્ય લક્ષી યોજના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ અન્ન અને પુરવઠા વિભાગ ઉદ્યોગ વિભાગ શ્રમ અને રોજગાર વિભાગ ઉર્જા વિભાગ ગૃહ નિર્માણ વિભાગ સામાજિક ન્યાય અધિકારીતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ અવસરે ડેપ્યુટી મેયર જિલ્લા કલેક્ટર સ્થાયી સમિતિના ચેરમેન અને વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ જે યોજાયો છે વડોદરા કોર્પોરેશનને એના મહત્તમ લાભ લોકો સુધી મળે એ માટે આપણે અહીંયા આગળ વિવિધ પ્રકારના કાઉન્ટરો મ્યુનિસિપલ કોર્પોરેશને અને વડોદરા જી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યા છે નાગરિકોને વિનંતી છે કે જ્યારે પણ તમારા વિસ્તારમાં આવો સેવા સેતુનો કાર્યક્રમ યોજાય અને આપ જે લાભ મેળવવાની પાત્રતા ધરાવો છો એ બાબતે આ સેવા સેવાસેતુનો મહત્તમ લાભ લેવો સર્વને શુભકામનાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં નવમાં તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આખા વડોદરા શહેરના અને આ વિસ્તારના તમામ નાગરિકોને એમને મળવાપાત્ર જે લાભો છે અને તેની સાથે સાથે એમની જે જરૂરિયાત વ્યવસ્થા ઊભી કરવા માટે જે દાખલાઓ જોઈએ એના આજે એમને સુખવાડવાથી માંડીને એમને દાખલા ત્વરિત મળી જાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાનો છે નવમા તબક્કાના સેવાસેતુના આ કાર્યક્રમ બાદ આ વિસ્તારના કોઈપણ નાગરિકો જે રહી જશે તેમના ઘરે ઘરે જઈને તેમની જાન લઈને અને એમને બધી પૂર્તતા કરવામાં આવશે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારમાં પણ જો કોઈક લાભોથી વંચિત કોઈ નાગરિકો રહી ગયા છે તેમને પણ આ સેવા સેતુ કાર્યક્રમની માહિતી આપો અને આજે પણ જો ન પૂછી શકાય તો ગમે ત્યારે આપણા વિસ્તારના વોર્ડ ઓફિસમાં જઈને આ બધી સુવિધાઓ છે તેનો લાભ મેળવવામાં